Divine News Gujaratiમાં આપનું સ્વાગત છે. વડોદરામાં બુટલેગરો વચ્ચે થયેલ ગેંગવોર મામલે D C P ઝોન એક જુલી કોઠીયાની મહત્વની પત્રકાર પરિષદ.
પરમ દિવસે મોડી રાત્રે ફતેગંજ બ્રિજ પર એક બનાવ બનવા પામેલ, જેમાં એક ભોગ બનનાર છે એમને ચાર ઈસમોએ માર મારેલો છે એવો પ્રથમ ગુનો નોંધાયેલો હતો. હવે આ ગુના આ ગુનાની વિગત એવી છે કે જે ભોગ બનનાર છે હેરી લુધવાણી, એમને માર મારેલો હતો. એમના કહેવા મુજબ એમની જે માર મારનાર હતા એ અલ્પી અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી, મુકેશ ઉર્ફે ચપટ, રવિ દેવજાણી અને રાજુ જે વારસિયાનો રહેનાર છે એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલા છે અને આ ત્રણસો સાતનો બનાવ બનેલો છે.
પોલીસ કઈ દિશામાં હવે આ આરોપીઓને પકડવાની ગતિવિધિ કરે?
આ ચારે આરોપી છે એ ચારે ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ટોટલ લોકલ પોલીસે ટોટલ પાંચ ટીમ બનાવેલી છે, ડીસીબીએ બે ટીમ બનાવેલી છે અને પીસીબીની ટીમ પણ આ માટે કામે લાગેલી છે. એના માટે સીસીટીવી ફૂટેજ મેળવવા અને કઈ બાબતે મુખ્ય ઝઘડો થયો છે અને આ ઝઘડોનો કોઈ રિફરકેશન છે, મતલબ કે પહેલાં કોઈ ઝઘડો થયેલો હતો એ બાબતે જાણતા ધ્યાને આવેલ છે કે વારસિયાની અંદર એક બનાવ બનેલો હતો અને એ બનાવ જે રવિ નામનો જે આ કામનો આરોપી છે એમણે ત્યાં ફરિયાદ હેરી, વિવેક અને કૃણાલ વિરુદ્ધ કરેલી છે. એ ફરિયાદ પણ નોંધાયેલી છે સિટી પોલીસ સ્ટેશનમાં.
એક્ઝેક્ટલી આ બનાવ ક્યાં બન્યું છે? આ જે મારામારી છે ક્યાં બન્યું છે આ જગ્યા?
જે ત્રણસો સાતનો બનાવ છે એ ફતેગંજ પોલીસ સ્ટેશન એરિયામાં બનેલો છે, બ્રિજ પર.
હા હા હા. અને અલ્પુસિંહનું શું બેકગ્રાઉન્ડ છે મેમ?
અલ્પી અલ્પુ સિંધી છે એ બરોડા શહેર પોલીસના જે રેકોર્ડ મુજબ જોઈએ તો પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે, એમના વિરુદ્ધ અનેક ગુનાઓ નોંધાયેલા છે.
હવે પોલીસ કયા પ્રકારની કડક કાર્યવાહી કરશે આના વિરુદ્ધ?
આરોપી પકડાયા આવે અગાઉના જે ગુના છે એ ગુનાને સંકલિત કરી અને સખતમાં સખત કાર્યવાહી જે પોલીસ તરફે કરવાની છે એ કરવામાં આવનાર છે.
વડોદરા શહેરમાં એક બાજુ શાંતિ ચાલી રહી હતી ત્યારે જ આ ગેંગ વોર થયો છે. કઈ દિશામાં પોલીસ હવે એ લોકોને પકડીને એવી કાર્યવાહી કરશે કે જેથી જેથી બીજી વાર કોઈ ગેંગ વોર ના કરે?
આપની વાત ખરી છે, પોલીસ સખત રીતે આરોપીને પકડી અને સખતમાં સખત કાર્યવાહી, એમને સખતમાં સખત સજા થઈ શકે એ રીતેનું ઇન્વેસ્ટિગેશન કરશે અને આરોપીને પકડી અને જે કાર્યવાહી કાયદાકીય થતી હશે તમામ કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે.
જે પ્રમાણે હેરીને વાગ્યું છે, હેરી દ્વારા હેરીને કઈ પૂછપરછ કરી છે કે આની પહેલા એ લોકો વખતે વચ્ચે કઈ અદાવત થઈ હતી કેમ?
હા, હેરીની પૂછપરછ કરવામાં આવી છે, પણ હેરી ની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે પોતે પણ ઈજાગ્રસ્ત હોય એટલે જે પૂરતી પૂછપરછ છે જેટલી થઈ છે એટલી એ મુજબ અગાઉ પણ એમની કોઈ માથાકૂટ થયેલી છે અને માથાકૂટની વધારાની વિગત છે એનું ઇન્વેસ્ટિગેશનનું કામ ચાલુ છે.
જી.
અડધી રાત્રે જ્યારે સતત અડધો કલાક સુધી આ મારામારીનો બનાવ બન્યો તો પોલીસને રાત્રિ પેટ્રોલિંગ કઈ નજર જરૂર કરી?
રાત્રિ પેટ્રોલિંગ ચાલુ જ હતું, પણ ત્યાં જે મારામારી છે એ સતત અડધી કલાક ચાલી છે એવો કોઈ બનાવ હાલ સુધી એવું ધ્યાને આવેલું નથી કે સતત અડધી કલાક સુધી મારી અને એ લોકો જતા રહેલા છે અને તરત જ પોલીસને ધ્યાને આવતા પોલીસ તરત જ ત્યાં સ્થળ ઘટના બનાવ સ્થળે પહોંચી ગઈ છે.
તો હેરી દ્વારા ઘણા આક્ષેપો પોલીસ ઉપર પણ કરવામાં આવ્યા છે, એના વિશે તમે શું?
હા, હેરી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે મારી ત્યાં સ્થળ પર હાજરી નથી અને મને પણ મારવામાં આવ્યું છે. આવા જે આક્ષેપો છે તમામનું ઇન્વેસ્ટિગેશન ડિટેલમાં Warasiya police, city police station અને ફતેગંજ પોલીસ સ્ટેશન, ત્રણેય પોલીસ સ્ટેશનની સંકલિત પ્રયાસોથી કરવામાં આવનાર છે.